હેલો વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને કરી લેજો, કારણ કે 100% ફ્રીની અંદર યુટ્યુબની અંદર આટલો સારો કન્ટેન્ટ આપણને ક્યાંય પ્રાપ્ત થશે નહીં. સાથે સાથે આપણે આ ટેલિગ્રામ ચેનલની અંદર ખાસ કરીને જોડાઈ જજો, જેથી કરીને આ લેક્ચરની પીડીએફ છે આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે આ જે ભરતી છે એને લગતી તમામ અપડેટ આ યુટ્યુબ ચેનલની અંદર આપણે આપવાના છે. તો ખાસ કરીને તમારા વધુ પડતા જે પણ વિદ્યાર્થી મિત્રો છે અથવા તો શિક્ષક મિત્રો છે, જે શિક્ષકમાં આપણે જોઈએ કે જે વિદ્યાર્થીમાંથી શિક્ષક બનવા માગે છે, એમના સુધી ખાસ કરીને પહોંચાડી દેજો, જેથી કરીને એમને ફ્રીની અંદર આટલો સારો કન્ટેન્ટ એમને પ્રાપ્ત થાય. આપણે કેળવણીના આગળના લેક્ચર ન જોયા હોય તો ખાસ કરીને જોઈ લેજો, કારણ કે આપણે સ્ટેપ બાય સ્ટેપ દરેક સ્ટેપ આપણે સારામાં સારી રીતે આ ચેનલની અંદર સમજાવેલા છે, તો ખાસ બધા જોઈ લેવા વિનંતી. આજે આપણે લેક્ચર નંબર 9ની અંદર વાસ્તવવાદ અથવા તો એને યથાર્થવાદ કહેવામાં આવે છે એના વિશે આપણે માહિતી મેળવશું. રિયાલિઝમ વિશે માહિતી આપણે મેળવવાના છે. એની અંદર ડિટેલની અંદર આપણે જેમ આગળના વાદ જોયા છે એ પ્રમાણે આપણે વાસ્તવવાદ પણ ડિટેલની અંદર આપણે જોવાના છે. તો ખાસ કરીને આ તમામ જે શિક્ષક મિત્રો છે એમના સુધી પહોંચાડજો અને ઉપયોગી બનશે. ચલો આપણે આ લેક્ચરની પહેલાં પહેલાં આપણે સમજીએ કે આનો અર્થ શું થાય, આ વાસ્તવિકતાવાદ છે શું? તો કે વસ્તુ સંબંધી વિચારધારા છે. આ વિચારધારા છે વસ્તુ સંબંધિત છે. અહીંયા આપણે જોઈએ કે વાસ્તવિક સંબંધિત વિચારધારા પણ આને કહેવામાં આવે છે. જે વાસ્તવિકતા છે એના પર વિશેષ ભાર મૂકવામાં આવે છે, વસ્તુ પર વિશેષ ભાર મૂકવામાં આવે છે. આનો ઉદ્ભવ ક્યારે થયો હતો? તો કે 16મી 17મી સદીની અંદર આનો ઉદ્ભવ થયેલો છે. અને આ જે શબ્દ છે એ શબ્દ શેમાંથી આવેલો છે? તો કે ગ્રીક ભાષાનો એક શબ્દ છે રિયલિઝમ, એના પરથી આ જે શબ્દ છે એ આવેલો છે. અને આપણે એને તોડીને જો બે શબ્દો છૂટા પાડવામાં આવે તો એક થશે રેસ એટલે કે RES અને બીજો થશે ઇઝમ એટલે કે ISM. આના પરથી આવેલો છે. તો કે રેસ એટલે કે શું? તો રેસ એટલે કે વસ્તુ અને ઇઝમ એટલે શું? તો કે વિચારધારા. એટલે કે જે વસ્તુની વિચારધારા છે એને આપણે રિયાલિઝમ કહેવામાં આવે છે, અથવા તો જે વાસ્તવિકતા છે એની વિચારધારા છે એને રિયાલિઝમ કહેવામાં આવે છે. વસ્તુ અથવા તો વાસ્તવિકતા સંબંધિત આ વિચારધારા છે. આપણી નજર સમક્ષ જે વસ્તુઓ સાચી માનનારી વિચારધારા છે, એટલે કે આપણી વસ્તુ સામે જે છે વસ્તુઓ, નજર સામે જે વસ્તુઓ છે એને જ સાચી માનવામાં આવે છે, અન્યથા એ ખોટી છે. તમે નજર સમક્ષ તમે જે જુઓ છો એને સત્ય માનવાનું. બાકી બધું અહીંયા જે છે દુનિયાની અંદર ઘણું બધું જોવા મળે, પરંતુ તે તમારી નજર સામે તમને જે જોવા મળે એને જ અહીંયા સ્વયં સત્ય માનવામાં આવે છે. ભૌતિક અને રાસાયણિક સ્વરૂપ સત્ય છે. એનું જે ભૌતિક અને રાસાયણિક જે સ્વરૂપ છે એને સત્ય માનવામાં આવે છે. તમે એને ઇન્દ્રિયો દ્વારા અનુભવ થાય તેવી સંસારની જે વસ્તુઓ છે અથવા તો પદાર્થ છે એને આપણે સત્ય માનવામાં આવે છે. તમે એનો અનુભવ કરો છો, તેને સ્પર્શ કરો અથવા તો એને ટચ કરો, એને પકડો, એના દ્વારા તમને જે ઇન્દ્રિયો દ્વારા તમે એને જુઓ છો, સાંભળો છો, તો એ જે છે એ પદાર્થ અથવા જે વસ્તુ છે એને સત્ય માનવામાં આવે છે. અન્યથા એ વિચારો દ્વારા આપણને કોઈ કાલ્પનિક જે બાબતો છે એ સત્ય માનવામાં આવતી નથી. તમે જે જુઓ છો, ઇન્દ્રિયો દ્વારા જે અનુભવ કરો છો એને સ્વયં સત્ય માનવામાં આવે છે. એવી વસ્તુઓ અથવા તો પદાર્થને સત્ય માનવામાં આવે છે. બાકી બધી જે છે એને કાલ્પનિક જે છે એ માનવામાં આવતું નથી. એની આગળ આપણે વાત કરીએ, આ વાસ્તવવાદની અંદર આપણને અલગ અલગ જે ચિંતકો છે એમને અલગ અલગ પ્રકારની વ્યાખ્યા આપેલી છે. આપણે સમજીએ. પહેલી આપણને વ્યાખ્યા આપી છે નેફ. નેફે આપણને શું કીધું છે કે સત્યનું નિવાસસ્થાન માનવ મનમાં છે એવી માન્યતા ધરાવનાર વિચારવાદનો સામનો કરતો વાદ એટલે વાસ્તવવાદ. એટલે કે વિચારવાદની અંદર માન્યતા એવી છે કે માનવ મગજની અંદર સત્યનો નિવાસ થયેલો છે અને એનો વિરોધ કરતો જે વાદ હોય તો એ છે વાસ્તવવાદ. કારણ કે વાસ્તવવાદની અંદર એવું માનવામાં આવે છે કે વાસ્તવિક જગતની અંદર જે તમને જોવા મળે છે એને સ્વયં સત્ય માનવામાં આવે છે, પરંતુ મનની અંદર જે કાલ્પનિક વિચારો છે એને સત્ય માનવામાં આવતા નથી. તમે પોતાના ઇન્દ્રિયો દ્વારા જો અનુભવ કરો તો એને જ આપણે સત્ય માનવામાં આવે છે એમ નેફ આપણને સમજાવે છે. સ્વામી રામતીર્થે શું કીધું છે? તો કે વાસ્તવવાદ એવા જગતનો સ્વીકાર કરે છે તે વાસ્તવમાં દેખાય છે, વાસ્તવની અંદર તમને એને અનુભવ કરો છો એવા જે છે એને જ જે છે એ સ્વીકાર કરે છે, એવા જગતને સ્વીકાર કરે છે. બાકી જે કાલ્પનિક બાબતો છે એનો સ્વીકાર કરતો નથી. બટલરે આપણને કીધું છે કે જગતને સામાન્ય રીતે એવા સ્વરૂપે સ્વીકારે છે જે રૂપમાં તે આપણને દેખાય છે. કોઈ કાલ્પનિક બાબતોની અંદર નહીં કે ભાઈ જગત આપણને સ્વર્ગ જેવું જોવા મળે કાં તો બીજી કોઈ બાબત આ જેવી આપણને જોવા મળે, એવી કાલ્પનિક બાબતોનો આની અંદર સ્વીકાર કરવામાં આવતો નથી. પરંતુ અહીંયા તમારી નજર સામે તમે જે સ્વરૂપે દેખાય છે એને સ્વયં સત્ય માનવામાં આવે છે. તમે જે અનુભવ કરો છો એને સ્વયં સત્ય માનવામાં આવે છે. જે એચ રોસે આપણને શું કીધું? તો કે વાસ્તવવાદ સ્વીકારે છે કે આપણને જે કંઈ અનુભવ કરીએ છીએ તેની પાછળ અને મળતી આવતી વસ્તુઓ એક યથાર્થ જગત છે. એટલે કે વાસ્તવવાદ એવું સ્વીકારે છે કે આપણને જે કંઈ અનુભવ તમે કરો છો એ આપણે જોઈએ કે પાછળ અને મળતી આવતી જે વસ્તુઓ છે એ યથાર્થ જગત છે. એટલે કે તમે જે અનુભવ કરો છો, જે ઇન્દ્રિયો દ્વારા તમે અનુભવ કરો છો એને જ અહીંયા આગળ આપણે જોઈએ કે યથાર્થ જગત છે. બાકી જે કાલ્પનિક બાબતો છે એ યથાર્થ છે નહીં, જે સત્ય છે નહીં. એમ આની અંદર જે એચ રોસ આપણને સમજાવે છે. આગળ આપણે જોઈએ કે એના ચિંતકો કયા કયા છે. તો ચિંતકો અહીંયા આપણે જોઈએ તો કે Montaigne, John Milton, John Locke, પછી ડોમિનિયસ અને સ્પેન્સર, આ એ જે છે વાદ છે એના ચિંતકો છે. આ ચિંતકો પણ આપણને ખાસ યાદ રાખવાના, કારણ કે પરીક્ષાની અંદર વારંવાર ચિંતકો પણ પૂછાતા હોય છે. આની વિશિષ્ટતાઓ શું છે? તો અહીંયા વિજ્ઞાન પર વધારે ભાર મૂકવામાં આવે છે, કારણ કે એ પ્રવૃત્તિ દ્વારા આપણે એની અંદર શીખતા હોય છે, અનુભવ દ્વારા શીખતા હોઈએ છે અને એની અંદર પણ રાસાયણિક અને ભૌતિક વિજ્ઞાન પર વધારે પડતો ભાર મૂકવામાં આવે છે. વર્તમાન જીવન પર ભાર મૂકવામાં આવે છે, કારણ કે વર્તમાન જીવનની અંદર તમે જે અનુભવ કરો છો, વાસ્તવિક જગત તમે જોવો છો, એના પર વધારે ભાર મૂકવામાં આવે છે, એને વિશેષ માનવામાં આવે છે. પ્રયોગશીલતા અને વ્યવહારિક જીવનમાં અમલ, એટલે કે તમે જે કંઈ તમે વાસ્તવિક જગતની અંદર જે શીખો છો એ વ્યવહારિક જીવનની અંદર પણ અમલ થતો હોવો જોઈએ. પ્રયોગશીલતા જે તમે શીખો છો, પ્રયોગો કરો છો, એ પણ વાસ્તવિક જીવનની અંદર ઉપયોગી થવો જોઈએ. પુસ્તકીય જ્ઞાનનો વિરોધ કરે છે, કારણ કે તમે જે પુસ્તકીય જ્ઞાન છે એ તમે વ્યવહારની અંદર ઉપયોગમાં ન આવે તો આની અંદર પણ એને અસત્ય માનવામાં આવે છે. તમે જે પુસ્તકની અંદર શીખો છો એ તમારા વ્યવહારની અંદર પણ ઉપયોગમાં આવવું જોઈએ એમ આ વાદની અંદર સમજાવે છે. બાળકોને મર્યાદિત સ્વતંત્રતા આપવી, એની અંદર એકદમ સ્વતંત્રતા પણ નહીં આપી દેવાની કે ઓછી સ્વતંત્રતા પણ નહીં આપવાની, મર્યાદિત સ્વતંત્રતા તમે આપો જેથી કરીને બાળક જે છે એ કંટ્રોલમાં રહે. એટલે કે બાળકને એકદમ સ્વતંત્ર પણ કરવાનું નથી અને એકદમ કડક શિસ્ત પણ લાદવાનું નથી. એ બંને વચ્ચેનો માર્ગ એટલે કે એને મર્યાદિત સ્વતંત્રતા આપો જેથી કરીને બાળક બગડે પણ નહીં અને આપણે જોઈએ કે બાળક પર માઠી અસર પણ પહોંચે નહીં અને સરળતાથી શીખી શકે. જ્ઞાનેન્દ્રિયોના પ્રશિક્ષણ પર ભાર, એટલે કે તમારી જે જ્ઞાનેન્દ્રિયો છે, આંખ, કાન, નાક, સ્પર્શ, તો એના દ્વારા એટલે કે ત્વચા દ્વારા આ વધારે પડતું એ શીખતો હોય છે. એટલે જ્ઞાનેન્દ્રિયોના પ્રશિક્ષણ પર વધારે ભાર આપવાનો જેથી કરીને બાળક જે છે એ સારામાં સારી રીતે શીખી શકે. અત્યારે વર્તમાન યુગની અંદર ટેકનોલોજીમાં આપણે જોઈએ કે યુટ્યુબના માધ્યમ દ્વારા આપણે શીખીએ છીએ, તો એ તમે જુઓ છો, સાથે સાથે સાંભળો પણ છો, એટલે કે તમારી જ્ઞાનેન્દ્રિયો પર આની પર ભાર મૂકવામાં આવેલો છે. વ્યક્તિકતા અને સામાજિકતાને મહત્ત્વ આપવામાં આવે છે. અહીંયા વ્યક્તિને વધારે મહત્ત્વ આપવામાં આવે છે, સાથે સાથે સમાજને પણ મહત્ત્વ આપવામાં આવે છે. આગળ આપણે જોઈએ કે જ્ઞાન પ્રાપ્તિની રીત કઈ કઈ છે આની અંદર, અથવા તો અધ્યયન અધ્યાપન પદ્ધતિ કઈ કઈ છે. તો કે ઇન્દ્રિયો પર ભાર મૂકવામાં આવે છે. તમે જ્ઞાન વધારે પડતું શેમાંથી પ્રાપ્ત કરો છો? તો કે તમારી જે ઇન્દ્રિયો છે, હાથ છે, કાન છે, નાક છે, ત્વચા છે, એના દ્વારા તમે જે અનુભવ કરો છો, એના દ્વારા જે શીખો છો એ તમને લાઈફ ટાઈમ યાદ રહેશે. એટલે કે અનુભવ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. અને એ રીતના કઈ રીતના શીખીએ? તો કે એની પદ્ધતિ છે. એની પદ્ધતિ કઈ છે? તો કે તમે પહેલાં પ્રયોગ કરશો જીવનની અંદર, અથવા તો કોઈ પણ પ્રયોગ કરશો, એના પછી તમે શું કરશો? તો કે પ્રયોગનું નિરીક્ષણ કરશો કે પ્રયોગ કઈ રીતના થાય છે, એમાં શું શું બદલાવ આવ્યા છે, એનું તમે શું કરશો? તો કે નિરીક્ષણ કરશો. તમે જોશો કે પ્રયોગ કેમનો થાય છે, સાથે સાથે એનું અવલોકન નોંધશો કે કયા કયા ફેરફારો તમને જોવા મળ્યા, પહેલાં કેવું હતું, પછી કેવું હતું. પછી એના આધારે તમે એનું વિશ્લેષણ કરશો. સમગ્ર જે પ્રયોગ છે એનું તમે શું કરશો? તો કે વિશ્લેષણ કરશો. અને વિશ્લેષણ પરથી તમને કોઈ એક સાબિતી મળશે કે પહેલાં આવું હતું, પછી આમ થાય છે, તેના પરથી આપણે કહી શકાય કે આ વસ્તુ આ રીતના હોય છે. અને એના આધારે તમે શું કરશો? તો કે એ સાબિત થયા પછી તમે એના નિયમો તારવશો અને અમલમાં મૂકશો. તો આ રીતના તમે એનું જે જ્ઞાન છે એ જ્ઞાન પ્રાપ્ત કરશો. આદર્શવાદનો તદ્દન વિરોધી વાત છે. અહીંયા આપણે જોઈએ કે આ જે વાદ છે એને આદર્શવાદનો તદ્દન વિરોધી, કારણ કે આદર્શવાદની અંદર આપણે શું જોઈએ છે? આધ્યાત્મિકતા, કે જે આપણે અનુભવ કરતા નથી, પરંતુ આપણે એની અંદર આપણે આપણા વિચારો દ્વારા એને વિચારતા હોઈએ છે, એટલે કે કલ્પના દ્વારા આપણે એને વિચારતા હોય છે. વાસ્તવિક જગતની અંદર તમે જોતા નથી, પરંતુ તમે આધ્યાત્મિક જગતની અંદર તમે જોશો તો તમે કલ્પના કરો છો કે પહેલાં આવું હશે, પરંતુ એ વાસ્તવિક જગતની અંદર તમે જોતા નથી. એટલે કે આ જે વાદ છે એ આદર્શવાદનો તદ્દન વિરોધી વાદ છે, એટલે કે આદર્શવાદમાં માનતો નથી. એના હેતુઓ કયા કયા છે? તો કે સુખી અને સફળ જીવન માટે. આ જે વાદ છે તમારે કેમ જરૂરી છે? તો કે તમારે સુખી થવા માટે અથવા તો સફળ થવા માટે આ ખૂબ જ ઉપયોગી છે. વાસ્તવિક જીવન માટે તૈયાર કરવા માટે, વિદ્યાર્થીઓને વાસ્તવિક જીવનની અંદર શું મુશ્કેલીઓ છે એના માટે તૈયાર કરવા માટે આ ખૂબ જ ઉપયોગી નીવડવાનો છે. જ્ઞાનેન્દ્રિયોનો વિકાસ કરવા માટે, તમારી જે જ્ઞાનેન્દ્રિયો છે, તમે જેમાંથી જ્ઞાન પ્રાપ્ત કરો છો એ ઇન્દ્રિયોનો વિકાસ માટે. પછી સજ્જતા પ્રાપ્ત કરવા માટે, જે બાળક છે એ એકદમ સજ્જ હોવો જોઈએ, કોઈ પણ જે બદલાવ આવે છે એની અંદર એને ખ્યાલ હોવો જોઈએ. નવી પરિસ્થિતિમાં તેનો અમલ કરો. નવી પરિસ્થિતિની અંદર એ પોતે જે છે એ જે પ્રયોગો દ્વારા અથવા તો એ અનુભવ દ્વારા જે શીખ્યો છે એ નવું કોઈ પરિસ્થિતિ આવે તો એની અંદર એ ઉપયોગ અથવા તો અમલ કરતો થવો જોઈએ. એના અભ્યાસક્રમ કેવો હોવો જોઈએ? તો અહીંયા આપણને અભ્યાસક્રમ આપણને આપેલો છે કે એવા વિષયો પર ભાર કે જે વાસ્તવિક જીવન માટે તૈયાર કરી શકાય, એટલે કે વાસ્તવિક જીવનની અંદર એ ઉપયોગમાં લઈ શકાય એવા વિષયો પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. વાસ્તવિક પરિસ્થિતિ સમસ્યાને ધ્યાનમાં રાખીને પ્રકૃતિ વિજ્ઞાન, વ્યવસાયિક સંબંધી વિષયો રાખી શકાય. એટલે કે વાસ્તવિક પરિસ્થિતિની અંદર આપણે જોઈએ કે જીવન જીવવા માટે ઘણી બધી વસ્તુઓની જરૂર પડતી હોય છે, પૈસાની જરૂર પડતી હોય છે, એટલે વ્યવસાયિક સંબંધિત વિષયો એની અંદર રાખી શકાય, જેથી કરીને એ બાળક જે છે જ્યારે એની ઉંમર થશે, જ્યારે એને પૈસા કમાવાની જ્યારે સમય આવશે ત્યારે એ વ્યવસાયિક જો સંબંધિત કોઈ પણ વસ્તુ શીખ્યો હશે, વિષયો શીખ્યો હશે, તો એ પોતે જીવનની અંદર અમલ કરી અને એમાંથી પણ પોતાનું ગુજરાન ચલાવી લેતો હોય છે. અને પ્રકૃતિ વિજ્ઞાનને પણ આની અંદર વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. માતૃભાષા સાથે ઉદ્યોગોના વિષયો પણ રાખી શકાય અથવા તો અવશ્ય હોવા જોઈએ. એટલે કે માતૃભાષા એકલી શીખવાની નથી, પરંતુ સાથે સાથે એના ઉદ્યોગોના વિષયો પણ હોવા જોઈએ, જેથી કરીને આપણે હમણાં જેમ સમજાયું એ પ્રમાણે જે છે એ બાળકને સમય જતાં એ એના જીવનની અંદર ખૂબ જ કામ આવશે. સાથે સાથે વિષયો કયા કયા હોવા જોઈએ? તો કે ગણિત હોવું જોઈએ, વિજ્ઞાન હોવું જોઈએ, અર્થશાસ્ત્ર હોવું જોઈએ, સામાજિક વિજ્ઞાન હોવું જોઈએ, ખગોળ વિજ્ઞાન હોવું જોઈએ, ભૂસ્તરશાસ્ત્ર હોવું જોઈએ. આ બધા મુખ્ય વિષયો એની અંદર ગણી શકાય કે જે બાળક જે છે એ એની અંદર ખૂબ જ સરળતાથી એ શીખતો હોય છે. અને એની અંદર એ આગળ આપણે જોઈએ કે અધ્યાપન પદ્ધતિ, અહીંયા કઈ કઈ અધ્યયન અધ્યાપન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? તો પહેલી છે કે અવલોકન પદ્ધતિ. તમે જે વસ્તુ તમે જે છે તમારી નજર સમક્ષ તમે જોવા મળે છે એનું તમે પહેલાં અવલોકન કરશો. સાથે સાથે એનું નિરીક્ષણ પદ્ધતિ, નિરીક્ષણ પદ્ધતિ દ્વારા આ જે છે એ તમે જ્ઞાન પ્રાપ્ત કરો છો. પછી એનું વિશ્લેષણ તમે કરશો કે એની અંદર શું કહેવા માગે છે એનું તમે વિશ્લેષણ કરશો, તમે એનું જ્ઞાન પ્રાપ્ત કરશો. બહારથી કોઈ સોર્સ હશે તો એમાંથી પણ તમે એનું જોશો કે ભાઈ કઈ રીતના પરિવર્તન તમને જોવા મળે છે. પછી નિર્દેશન દ્વારા કે તમે એની અંદર અલગ અલગ જે ટોપિક છે એનો અલગ અલગ નિર્દેશ કરશો અને એના દ્વારા સ્વ અનુભવ પદ્ધતિ દ્વારા, એટલે કે પોતે તમે જે અનુભવ કરો છો એના દ્વારા પણ તમે શીખીએ છો. પછી પ્રવાસ પદ્ધતિ, આની અંદર પ્રવાસ પદ્ધતિ પણ ખૂબ જ ઉપયોગી નીવડે છે, કારણ કે તમે કોઈ સમાજ ભણાવતા હોય અને જો તમે એ સ્થળ પર લઈ જઈ અને એની વિશેષ માહિતી આપવામાં આવે તો એને સરળતાથી યાદ રહી શકે છે. સાથે સાથે વિજ્ઞાન ભણાવતા હોય અને એની અંદર કોઈ પણ ટોપિક વૃક્ષ વિશે આવે અને તમે બહાર પ્રકૃતિની અંદર લઈ જઈ અને વૃક્ષ વિશેની માહિતી આપો તો એ સરળતાથી એ બાળકની અંદર ઉતરી જશે. અનુભવને પ્રાધાન્ય, પુસ્તક જ્ઞાનનો વિરોધ. અહીંયા અનુભવ કરશે, બહાર જઈને જો અનુભવ કરશે તો એને વધારે પ્રાધાન્ય આપવામાં આવે છે, પણ પુસ્તકીય જ્ઞાનનો અહીંયા એકદમ વિરોધ કરવામાં આવે છે. તો આ રીતના અધ્યયન અધ્યાપન પદ્ધતિઓ આપણને જોવા મળે છે. આની અંદર શિક્ષક કેવો હોવો જોઈએ? તો શિક્ષક કેવો હોવો જોઈએ? તો કે તટસ્થ વ્યવસ્થાપક નિયમોનો જાણકાર હોવો જોઈએ. શિક્ષક તો એક તો તટસ્થ હોવો જોઈએ, સાથે સાથે વ્યવસ્થાપક નિયમો જે છે એનો જાણકાર હોવો જોઈએ. પોતે પોતે બધા નિયમો એને ખ્યાલ હોવો જોઈએ, તો એ બાળકને સારી રીતે શીખવી શકશે. સંશોધક વૃત્તિ ધરાવતો હોવો જોઈએ, કોઈ પણ નવું નવું સંશોધન કરતો શિક્ષક હોવો જોઈએ, જેથી કરીને બાળકો પણ એમનામાંથી શીખશે કે ભાઈ આ શિક્ષક કંઈ નવું નવું સંશોધન કરે તો બાળકની અંદર પણ વૃત્તિ જાગે કે કંઈક નવું શીખવા માટેની. પ્રોત્સાહન પૂરું પાડે તેવો હોવો જોઈએ. બાળકોને પ્રોત્સાહિત કરવો જોઈએ પ્રયોગો કરવા માટે અથવા તો નિરીક્ષણ કરવા માટે, એ બાળકોને પ્રોત્સાહિત અથવા તો પ્રોત્સાહિત કરતો હોવો જોઈએ, જેથી બાળક પણ એ કરવા માટે પ્રેરાશે. સાથે સાથે શિક્ષક પ્રયોગશીલ છે, જ્યારે વિદ્યાર્થી છે એ પ્રયોગ કરતા છે. એટલે શિક્ષક જે છે એ પ્રયોગની અંદર એમને માર્ગદર્શન આપશે, એટલે એ પ્રયોગશીલ છે, જ્યારે વિદ્યાર્થી છે એ પ્રયોગ કરતા છે. ખરેખર જે પ્રયોગ છે એ વિદ્યાર્થીને જ કરવાનો છે, પણ જે શિક્ષક છે એ સાઈડ રોલ ભજવશે, એટલે કે બાજુમાં રહી પડદા પાછળનું કામ કરશે. એ બાજુમાં રહી અને શિક્ષક જે છે એ વિદ્યાર્થીને પૂરું માર્ગદર્શન આપશે, કઈ રીતના શું કરવું એની માહિતી આપતો હોય છે. એટલે કે વિદ્યાર્થી છે એ પ્રયોગ કરતા છે, જ્યારે શિક્ષક છે એ પ્રયોગશીલ હોય છે. તો આ રીતના શિક્ષક વિશે આપણે જોયું. હવે શિસ્ત જોઈશું કે આ જે છે એની અંદર શિસ્ત છે એ કેવું હોવું જોઈએ? તો કે વ્યક્તિ ગૌણ પરંતુ વ્યવસ્થા મહાન. અહીંયા વ્યક્તિને એટલું બધું મહત્ત્વ આપવામાં આવતું નથી, પરંતુ એની વ્યવસ્થા જે તમે તૈયાર કરી છે, જે પ્રયોગનું આખું નિર્માણ કર્યું છે એને વધારે મહત્ત્વ આપવામાં આવે છે, જે વ્યવસ્થા કરી છે એને મહત્ત્વ આપવામાં આવે છે. દમનાત્મક શિસ્તનો અહીંયા વિરોધ કરેલો છે. તમે વિદ્યાર્થીને દમન કરીને કોઈ શીખવાડવાનો પ્રયત્ન કરવાનો નથી, પરંતુ એ અનુભવ દ્વારા શીખતો હોવો જોઈએ. વાતાવરણ એવું તૈયાર કરવાનું કે જેથી વિદ્યાર્થી પોતાની જાતે જ શીખતો થઈ જાય. વ્યક્તિ અહીંયા સ્વતંત્ર છે, અહીંયા વ્યક્તિ પર કોઈ પણ પ્રકારનું શિસ્ત રાખવાનું નથી, વ્યક્તિને સ્વતંત્ર રાખવાની વાત કરેલી છે અને એ રીતના શીખતો હોય છે. હવે એની શાળા કેવી હોવી જોઈએ? તો કે બાળકની રુચિ, જરૂરિયાતો અને ક્ષમતા અનુસાર શિક્ષણ આપે તે પ્રકારની શાળાનું માળખું હોવું જોઈએ. એટલે કે બાળકને શું ગમે છે એવા વિષયોને શીખવવા, એની જરૂરિયાત શું છે, બાળકને શું કરવું છે ભવિષ્યની અંદર, એવા વિષયોને શીખવવાના. સાથે સાથે બાળકની કેપેસિટી કેવી છે, કોઈ બાળકને ઓછું શીખી શકે એવું હોય તો એને એટલું શીખવવું જોઈએ. એટલે કે બાળકની રુચિ, જરૂરિયાત અને એની ક્ષમતા કેટલી છે એને આધારે શિક્ષણ આપે એ પ્રકારની શાળાની અંદર વ્યવસ્થા હોવી જોઈએ, અથવા તો એનું માળખું એ રીતના તૈયાર કરેલું હોવું જોઈએ. તો એ પ્રકારની શાળા હશે તો આની અંદર આ જે વિચારધારા છે એની અંદર બંધ બેસતી થશે. હવે એની સિદ્ધિ અને મર્યાદાઓ કઈ કઈ છે? ભૌતિક જગતને સર્વસ્વ માને છે. અહીંયા જોઈએ છે કે ભૌતિક જગત જે તમે જુઓ છો, વાસ્તવિક જીવનની અંદર જુઓ છો, એને સર્વસ્વ માનવામાં આવે છે. અહીંયા આપણે જોઈએ કે ત્રણ પ્રશ્નોના ઉત્તર આપવામાં આ જે છે વિચારધારા નિષ્ફળ ગઈ છે. તો પહેલું કહ્યું તો કે શું આ ભૌતિકવાદની સત્તા જ સત્ય છે? એટલે કે ભૌતિકવાદની જે બધી સત્તાઓ છે એને સત્ય માનવામાં આવે છે, એક પ્રશ્ન છે. બીજો પ્રશ્ન શું છે? તો કે શું આ ભૌતિક જગતની રચના પાછળ બીજી શક્તિ નથી? આ ભૌતિક જગત જે બની ગયું, આખી પૃથ્વી બની, આખા આપણે જોઈએ છે આકાશગંગા બની, એ શું એની જાતે જ બની છે? એની પાછળ કોઈ શક્તિ છુપાયેલી છે? એની માહિતી આપણને આ જે છે એ વિચારધારા આપી શકતી નથી, કારણ કે જ્યારે બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ ત્યારે કોઈ હતું નહીં, કોઈ નિરીક્ષણ કર્યું નથી, એટલે આપણે ખ્યાલ એટલે તો કહી શકીએ નહીં કે જગતની રચના પાછળ કોઈ પણ બીજી શક્તિ છે કે નથી. એનું પણ આપણને આની અંદર એક મર્યાદા કહી શકાય. સૃષ્ટિનું અંતિમ સત્ય ભૌતિકતા છે. આ આખી સૃષ્ટિ છે એનું અંતિમ સત્ય ભૌતિકતા માનવામાં આવે છે. એ પણ એક આપણે જોઈએ કે અંતિમ સત્ય છે ખરું કે નથી, એ પણ એક એની મર્યાદા કહી શકાય. સ્વ અનુભવ દ્વારા શિક્ષણને સ્થાન હોવાથી થોડા અંશે શિક્ષકની અવગણના તે યોગ્ય નથી. અહીંયા આપણે જોઈએ કે બાળક જે છે એ પોતે જાતે શીખતો હોય છે, એટલે અહીંયા જે શિક્ષક છે એ ગૌણ બની જાય, એની અવગણના એ પણ એક યોગ્ય નથી, કારણ કે શિક્ષકનું આની અંદર મુખ્ય રોલ હોય, એ પોતે જે છે એ બાળકોને શીખવતો હોય છે. પરંતુ અહીંયા આપણે જોઈએ કે શિક્ષકની થોડા ઘણા અંશે અવગણના થતી હોય એવું આપણે કહી શકાય, કારણ કે બાળક જે છે એ પોતે પોતે અનુભવ કરી અને એમાંથી શીખતો હોય છે એટલા માટે. તો આ રીતના આપણે આ વાદ જે છે એ કમ્પ્લીટ કર્યો. અને આપણે જોઈએ કે યુટ્યુબ ચેનલની અંદર આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે અલગ અલગ જે ટોપિક છે એના લેક્ચર મૂકીએ છીએ. આપણે અત્યાર સુધી આપણે જોઈએ કે ભાઈ 8 લેક્ચર થયા, આ 9મો લેક્ચર તમે જોઈ રહ્યા છો. અને જો તમને આ લેક્ચર સારા લાગતા હોય તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઘણા બધા વીડિયો તો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. અને ફ્રીની અંદર આટલો સારો કન્ટેન્ટ આપણને યુટ્યુબની અંદર ક્યાંય જોવા મળવાનો નથી. તો ખાસ કરીને દરેક જે ટેટ ટાટની તૈયારી કરતા હોય અથવા તો શિક્ષણને લગતી તૈયારી કરતા હોય એવા તમામ શિક્ષક મિત્રો સુધી આપણે પહોંચાડવા વિનંતી છે, જેથી કરીને એમને ફ્રીની અંદર આટલું સારો કન્ટેન્ટ મળે અને એમના માટે ઉપયોગી નીવડે. એટલા માટે આપણે ખાસ કરીને આ જે ચેનલ છે એ એમને સબસ્ક્રાઈબ કરાવી દઈશું. Thank you. જય હિન્દ, જય ભારત.